ટાણો મારો સેઠિયો બનીને મારી માતા હાચવે ટાણો નમસ્કાર ગુજરાત ગોંડલ ની અંદર એક પછી એક ભૂકંપો આવી રહ્યા છે પણ તીવ્રતા મપાતી નથી હો કોઈ નથી હા એક મિનિટ આપી દઈએ એટલે જે લોકો ફરાર બરાર હોય પેરોલ ઉપર આવ્યા હોય કે કોઈ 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 રાજામાંથી આવ્યો એ બધા આવી ગઈ બરોબર અને આપણે આપડી વાતનો સારાંશ કરી દઈએ ચાલુ કે અનુરુદ્ધસિંહ જાડેજાને હાઈકોર્ટે કોઈ પણ પ્રકારની રાહત આપી નથી અને અનુરુદ્ધસિંહ જાડેજાને અઢાર તારીખ પેલા જેલમાં સરેન્ડર કરવા માટે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે બરોબર આને અનુલક્ષીને આપણે એક બે મિનિટમાં આપણા મિત્રો જોડાઈ જઈ ને પછી આપણે વળી જઈએ ગોંડલ બાજુ પછી ભલે કીએ કે અનુરુદ્ધસિંહ ના માણસો હે ને જયરાજસિંહ ના માણસો હે ને ના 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 અમે તો અમારી માતાના માણસો છીએ વિચારે છે વસ્તી અને કોણ ધીરે છે નાણું મારો શેઠીઓ બનીને મારી માતા સાચવેટાણું આવો નિલેશભાઈ સતાણી કેવિનભાઈ કોટળિયા વેલકમ વિષ્ણુભાઈ પરમાર પધારો પધારો જય જય ગોપાલ આ હીરો આવ્યા હમણાં ગોપાલભાઈ ટ્રેન્ડિંગમાં ચાલે છે આપણે રૂપાલા સાહેબ પછી બરાબર આપણે આપણો કાર્યક્રમ થઈ ગયો પૂરો એક મિનિટ આપડી થઈ ગઈ પૂરી આપણે આપણો વાત વાત ચાલુ કરી દઈએ મિત્રો તો એમાં એવી હતી કે ગોંડલ ની અંદર બે હજાર અઢાર ની અંદર જેને સજા પડી અનિરુદ્ધસિંહ જાડેજાને એને સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી કે ભાઈ મને સરકારે સજાની માફી આપી દીધી છે

પોપટ લાખા સોરે પોપટભાઈ ના આપડા શું કેવાય વંશજો દ્વારા સિંહ એને કહીને એને હાથો બનાવી કરી વિગેરે વિગેરે આવી બધી તમે બધું સાંભળ્યું છે રાજુભાઈ સત્યા સાચી વાત બરોબર આપણે એમાં એક વસ્તુ નોટ કરવાની નથી આપણે એક જ વસ્તુ નોટ કરવાની છે કે જયરાજસિંહ જાડેજાના પરિવારમાંથી કોઈ ગોંડલની અંદર એમએલએ હોય અને જયરાજસિંહ જાડેજાના પરિવારમાંથી કે ભાઈ ભાઈઓમાંથી કે અનુરૂચિ જાડેજાને સજા પડે અને અનુરૂચિ જાડેજા સજા પડ્યા પછી ત્રણ વર્ષ પકડાય અને ઈ સીઝનમાં ગીતાબા જાડેજા ધારાસભ્ય હોય અને અત્યારે જયરાજસિંહ જાડેજા ના કેવાથી કદાચ અરજીઓ થઈ હોય ને કદાચ સુપ્રીમે એવો આદેશ દીધો કે હાલો ભાઈ અનુબાપુ તમે જેલમાં કદાચ આ આ આખો જાય તરફ પણ એક વાતે નથી સુપ્રીમ કોર્ટે એવું કીધું છે કે સરકારને એવું કીધું કે તમે એક કમિટી બનાવો ના બી સ્ટેજી ઓર્ડર જારી કર્યા હતા ખોટું છે ખુ છે એની તપાસ કરો ને તમે નિર્ણય લ્યો હવે આખો ગોટાળો આવી ગયો છે સરકાર પાસે સરકારને ને અનુરૂધસિંહ જાડેજા ગમે છે

બાર રખડ છે કે પંદરમી ઓગસ્ટ ગોળી મારી નાખી આરોપીઓ બાર રખડ છે તો ગોંડલની શાંતિ ડોળા છે તો આને તમારે ગોંડલ અને જેલ ની અંદર નાખો જો આવી અરજી ગીતાબા દ્વારા કરવામાં નથી આવી નકર પેલી પ્રાયોરિટી નાના ધારાસભ્ય બને કે આપણો વિસ્તાર શાંત વિસ્તાર આપણે કોઈ પ્રકારની ગુંડાગર્દી જોતી નથી અનુરૂધસિંહ જાડેજા જ્યાં હોય ત્યાંથી પકડીને જેલમાં નાખી દ્યો

પાટીદાર સમાજ માટે તો જગદીશભાઈ જો ભારતીય જનતા પાર્ટી પોતે કઈક નિર્ણય કરે તો ઠીક એને બદલે તમે બે ત્રણ વસ્તુ બહુ નોટેબલ છે પેલો બન્ની ગજેરા એ ભયંકર બોલે છે હવે એ બોલે છે એની પાછળ પણ અનિરુદ્ધસિંહ જાડેજાનો હાથ હોવાનું ચર્ચાય છે બરાબર જીગી ને ભાઈ આવ્યા અલ્પેશ વગેરેનો દોરી સંચાર આ હોય એવું માનવામાં આવે છે ને જાણકાર લોકો કે છે પેલા પેલાભાઈ નિખિલભાઈ દોંગા એ પણ એ પાટીદાર ના ડોન હોવાનું કેવાય છે આમાં હવે છે ને દરેકે પોતપોતાના આમાં એવું છે સબકો અપને અપને મિયા પે સબકો ભરા ના છે Hmm. और पूछ लो किसी को ये खुलम खुला राज है कोई छोच hmm. hmm. नहीं नाबूद करने अल्पेश भाई ने पूछो निकिलो रूपा लिया फरियाद हवाग फरियादर हम्म क्या बे पांच दस मोटे निकिल भाई के तो तो रूपाला ले, ले। इंडुप हवा हो फरियादे एफ आई आर हम्म ક્યાંક તો હોય છે ને હવે બે પાંચ દસ માં ખોટે ખોટા સંડોવી દીધા હોય પચાસ માં ખોટા સંડવી દીધા હોય તો હવાયો ખોટા સંડવી એવું તો ન ભાઈ બિલકુલ બિલકુલ એમાં તો કેટલાક મર્ડરના કેસ છે હુમલાના રાઈટ તો પણ તમને જીગીસાબેન ને પૂછો કે ભાઈ અલ્પેશ ને પૂછો કે વરૂણભાઈ ને પૂછો કે કોઈ પણ માણસ આવે કે કોઈ નિખિલભાઈ નો જરાય વાંઘ કાઢશે નહીં એમાં અપને અપને મી આપે સટકો પડાવ ના કહું છું ચાલો વધારે આપણે વધારે આપણે સાંભળવું નથી બરોબર એને કીધું ને આપણે માની લઈએ મી આપે ફલાણું ઢેકડું આપણે કઈ યાદ કરજો જયારે બન્ને ગજેરાને પકડવામાં આવ્યો જયારે એફઆઈઆર ઢોલરિયા દ્વારા કરાવવામાં આવી ત્યારે નામ કેનું આવ્યું હતું તો કે આ બધો કાર્યક્રમ નિખિલ ધોગા એ કરાવ્યો બરોબર બંને ગજેરાને ફંડિંગ નિખિલ ધોંગા પૂરું પણ આ બધું છાપવા વાળો જગદીશભાઈ મહેતા એ જ હેડલાઇન હેડલાઇન નું આખું પેપર માં છાપ્યું હતું કે બંને ગજેરા ફંડિંગ કરાવનાર પિયુષ રાદડીયા હસ્તક બંને ગજેરા ને ફંડિંગ આપણે આ નિખિલ ડોંગા કરાવે છે તો અત્યારે તમે જો આ ડિબેટ છે અનિરુદ્ધસિંહ જાડેજાની સુપ્રીમે રાહત રાહત નો આપી ના તે પછી આઈડની ડિબેટ છે તો આઈડની ડિબેટમાં ઈ ભાઈ એવું બોલે છે કે હવે તો ઈ કે બન્યો બન્યો ને અલ્પેશ કથિરિયાન આ વરુણ પટેલ ને જીગીસેન આ બધા હવે તો અનિરુદ્ધસિંહ માણસો છે એટલે બાપુ તમે તમારા બેય બાપુ તમે બેય પેલા નક્કી કરી લ્યો કે અમે કેના માણસો છીએ ને તમે કેના માણસો છો બરોબર જગદીશભાઈ મહેતાને આમ બે હાથ જોડું તમારો અમે એપિસોડ જોયો બરોબર તમારા પરિવાર સાથેનો ઘણી લાગણી દમદનીય થઈ ગઈ કે ભાઈ આવી વાતો સાંભળી પણ તમને હેને મહેતા સાહેબ આવું સોંપતું નથી કેવું આવું અનુરુસિંહ જાડેજાના અમે માણસો હોય તો અમે અમે અનુરૂચસિંહ જાડેજા બંધ કરાવી કેમ ગણેશ વાહે ગોંડલ બંધ કરાવ્યું ગોંડલ જયારે ત્રણસો જુનાગઢમાં એફઆઈઆર થઈને જેલમાં ગયા ત્યારે તો એના હાથો થી તમે આખું અનિડા મોમૈયા ઓલુન આખો ભાદરકો બંધ કરાવ્યો હતો નતો કરાવ્યો ઢોલરિયા તો અમે અનુરૂચસિંહ ના માણસો હોય ને તો અમે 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 કઈ ગાડી જ નો હાલ છોકરો કેની બે છે ને તમારી કલ્પના બહાર છે કેની તમારી કલ્પના બહાર છે અને અનુરૂધ સિંહ ના છોકરા થી આ ભામ બધી બી બધા એટલે આ બધોય કાર્યક્રમ થયો ગીતાબાને બે હાજર અઢાર માં નો હાઈમ કે આપણે અનુરૂધ સિંહ જેલમાં મોકલવા માટે અરજી કરીએ પણ ગીતાબાને હવે લેટર લેટરપડ ઉપર લખીને લખતા ફાવ્યું કે ભાઈ અમિત ખૂટ કેસમાં આ આ કેસ આ આ તમે કરો ઈ કેસ તો નીલ થઈ ગયો એમાં તો ઓલી હેન્ડરાઇટિંગ બીજાને બીજા આવ્યા હવે ક્યાં જાશો બાપુ તમે એટલે આ બધી અંદરની અંદરો અંદરની રાજનીતિ છે ગોંડલની અંદર આપણે ગુર્જર સાહેબ એસપી આવ્યા તી પછીની તમે શાંતિ જોજો અને તી પછીના પોલીસવાળાના વાળાના આ બધાના કાર્યક્રમો જોજો એક નંબર હાલ છે હુકામે એક નંબર હાલ છે બીસ્ટ ઉપર કાર્યવાહી કરો ને ના ના ફૂકામાં પણ આની ઉપર કાર્યવાહી કરો ન્યાની નૈતિક જવાબદારી કેની આવે એને હુકમ અરજી નો કરી આ વિચારવા જેવી બાબત છે ને એટલે ગોંડલ ની અંદર ભૂકંપ ની હું તમને વાત કરી દઉં આ નાના માણસો ને નો ખબર હોય આ આને ઉપરના રિપોર્ટ અને આ તમારી પાસે નથી પહોંચતા ને એટલે તમે બધા બી જાવ છો તમે બધા ભરમાઈ જાવ છો ગોંડલની અંદર ભૂકંપમાં એવો આવ્યો છે કે અનુરૂધ્ધસિંહ જાડેજાને કદાચ અઢાર તારીખે જેલ એન્ટ્રી કરવી પડે જેલ એન્ટ્રી કરશે તે પછી સરકાર બેસશે અને સરકારમાં આપણે જજ ને કલેક્ટર ને આંતે બધા બેસશે આમ આમ તપાસણી કરશે કે આલો ભાઈ હવે શું કરવું ત્યાં સરકાર ના કુચા માંગણી એવી સરકારની કારણ કે સરકાર ને જયરાજસિંહ જાડેજા બાજુ જવું અનુરૂધસિંહ જાડેજા બાજુ આ એક મહત્વનો મુદ્દો આવ્યો હવે એમાં જોવાનું રહ્યું ભારતીય જનતા જાડેજા નું રાખે છે કે પછી પાટીદાર રાખે છે બરોબર કારણ કે હત્યા ખુલ્લે આમ થઈ હતી ન્યા કોઈ કોઈ એવો એવું અંદર ખાને કોઈને ને દારૂ પીવડાવી કોઈ એવી કોઈ વાત જ નહોતી બરોબર પંદરમી ઓગસ્ટ અને ત્યાં ન્યા બેઠાલા નમાલા બધા ફરી ગયા

પોઈન્ટ ટુ બી કરજો હવે આ ચોકું થઈ ગયું કે આ બધો કાર્યક્રમ નિખિલ દોંગા એ નહોતો અડિયો ક્યાંય પોગાય એમ નથી બરોબર આ જી થાય છે આ બે હાજર પચીસ બે હાજર બે હત્યાવી બરોબર બાકી છે બરાબર આમાં બહુ વ્યવસ્થિત ભૂકંપો આવવાના છે અને હવે મને એક રાજકીય નેતા એ બઉ સારી સલાહ આપી સુરત વાળા એ કરવાના બન્યા વાહે થી કાર્યક્રમ કરવાના આગળથી થી નહી કરવાના એટલે અમે અમે હવે એ શીખી ગયા છીએ આવી રીતના ઝટકા દેવાનું કે આ અને આ મેં ઝટકા દેસી આની બધી જવાબદારી અમે અમારી માથે જ લઈશી હા આ બધી જવાબદારી જ કરી છે આ વિચારવા જેવી બાબત છે અને અનુરૂદસિંહ જાડેજા જેલમાં જાય તો જયરાજસિંહ જાડેજા કેમ નહી જયરાજસિંહ આજીવન સજામાંથી હાથ હાથ વરત કાપી તે પછી અત્યાર સુધીનો કાર્યકાળ ક્યાંય ગયો અને એમાં કોઈ કેમ અરજી નો કરી છે અને હવે તો જયરાજસિંહ જાડેજા જો જયરાજસિંહ જાડેજા નું હુકમ લઈ આવ્યા હતા ગોંડલની અંદર આપડા ભૂતકાળમાં જાય કેશુ બાપા પાસે આપણા પટેલ સમાજના લોકો ગયા તા અને એમ કીધું બાપા અમારે ગોંડલ ની અંદર અનુરૂધ સિંહ જાડેજાનો દબદબો છે અમને એનાથી લાગે છે છે કરે તે કરે છે એટલે કેશુ બાપા એ જયરાજસિંહ ને ધારાસભ્ય તરીકે ન્યા મુકા બરોબર પાટીદાર સમાજે ખંભે બેસાડી ખોબલે ધોબલે મત દઈ જયરાજસિંહ ને પાટીદાર સમાજ અલા મૂકાય ગોંડલ ના ધારાસભ્ય બનાવ્યા હવે તો અનુરુદ્સિંહ જાડેજાને જેલ થાય છે તો ગોંડલમાં ગુંડાગર્દી પૂરી થઈ ગઈ ને મેન માણસ આપણે પલટણના મેન માણસ જેલમાં આવી જાય તો કાલે ક્રમપૂર્ણ થઈ ગયો હવે જયરાતસિંહ તમારી એ જરૂર નથી તમે તમારું વૈભવિક રીતે નૈતિક રીતે પાટીદાર સમાજને રક્ષણ આપવાનું કેશુબાપાએ કહેલું કામ પૂર્ણ કરી લીધું છે અને હવે તમે તમારી રીતે જે રીતના રમેશભાઈ ધડુક ભક્તિના માર્ગે ચડી ગયા છે એ જ માર્ગે હવે તમારે ચડી જવાનું બરોબર ગણેશ રાજનીતિ કરશે નહી પોહા કારણ કે એની ઉંમર છે અને અમરિયે ઉંમર છે તમારા જો એને જોડી અનુરૂદસિંહ જાડેજા ને બેસવાનું ને તો જયરાજસિંહ જાડેજા ને જોડી જોડીમાં બેસવાનું કારણ કે ઈ એ આ જીવનમાં જન્મ ટીપ સજાના આરોપી છે જામીન લઈને આવ્યા છે એટલે આ આ આ આ ગોંડલ માટે બહુ મોટો ભૂકંપ કહેવાય કારણ કે જો બે બે હજાર અઢાર માં ગીતાબા ધારાસભ્ય હતા ત્યાં ત્રણ વર સુધી અનુરુદ્ધસિંહ ફરાર રહી શકતા હોય બરાબર અને આ નો પકડી શકતા હોય અને અત્યારે જો અનુરુદ્ધસિંહ ને હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે રાહત નું આપી હવે સરકારમાંથી મને નથી લાગતું રાહત મળે તો પછી આ તમામ શ્રેય એમ જ જાય જયરાજસિંહ જાડે જાય જ બચાવ્યો બીજો આનો કોઈ શ્રેય જાતો જ નથી ક્યાંય આ ચોખ્ખી કપડા વગરની જ વાત છે પણ હવે સરકારે વિચારવાનું કે ગોંડલ ની અંદર ગયું છે ગોંડલમાં અત્યારે કોઈ માથા નથી બધા એની રીતે વ્યવસ્થિત રીતે ધંધા કરીને ખાઈ પીએ છે તો આપણે અહીંયા ડખો ઉભો કરવો કે નહીં જો જયરાજસિંહ જાડેજાને છાવરશે તો પાટીદાર સમાજની જયરાજસિંહ જાડેજા સામે એક મોરચો નીકળવામાં આવશે અને એને પણ જેલ ભેગો કરવામાં આવશે આ વાતમાં એ તથ્ય નથી ચૂંટણી ફૂટણી થાય રાખે હા અને ટિકિટ ન મળે તોય અને અમારા મુખ્ય પાટીદાર સમાજના નેતા છે અલ્પેશ ધોલરિયા કારણ કે સમાજ નો મુદ્દો હોય સમાજ ભેગા ન રહીએ કે નહીં ભેગા રહીએ એટલે આ પણ કાર્યક્રમ જલ્દી થી કરવામાં આવશે જોઈએ અઢાર તારીખ અનુરૂધસિંહ જાડેજા નું શું નક્કી થાય છે જો જેલ એન્ટ્રી થાય ને મિત્રો અઢાર તારીખ એટલે તમારે સમજી જવાનું કે હાલો રેડી એટલે મળીએ અઢાર તારીખ પછી અને આ ગોંડલની જનતા ને હવે તમે તમારી બીક બધી કાઢી નાખજો આ પેલો ભૂકંપ છે તમે આવો ભૂકંપ જોયો કે આ જયરાજસિંહ જેલવાસ માં જવું પડે અરે જય સરદાર જય પાટીદાર અને હા હવે એમનો કેતા કે અનિરુદ્ધસિંહ જાડેજા ફંડિંગ કરે છે વિચારી લેજો કારણ કે બની એક દિમાગ અને એની માતાની ચાલ આજ સુધી કોઈને ખબર પડી નથી પડવાની નથી જય સરદાર